ભુજની મહિલાને ભોળવીને માનકુવાના શખ્સે લૂંટી લીધી. મહિલાએ આરોપી વિરુદ્ધ ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ભુજના ગણેશનગરમાં રહેતી મહિલાને લગ્ન કે મૈત્રી કરાર કરી લેવાની લાલચ આપીને માનકુવાના શખ્સે છેલ્લા અઢાર વર્ષ સુધી અલગ અલગ જગ્યાએ લઈને શારીરિક સંબંધ બાંધી લગ્ન ન કરીને દગો આપતા આરોપી વિરુદ્ધ મહિલાએ ભુજ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. જેમાં જાણવા મળતી વિગતો અનુસાર આરોપીએ આ મહિલા પાસેથી રૂપિયા પાંચ લાખ લીધા હતા અને તેમાંથી દોઢ લાખ પરત આપ્યા ન હતા. બાદમાં આરોપી પરબતે લગ્ન કે મૈત્રી કરારના વાયદામાંથી ફરી જતા આરોપી વિરુદ્ધ મહિલાએ ભુજ એ ડિવિઝનમાં ફરિયાદ નોંધાવી અને આગળની તપાસ પીએસઆઈ એસ એ ઝાલોરાએ હાથ ધરી છે. આ બાબતે ભોગ બનેલી મહિલાએ Maa Ashapura News ચેનલ સાથે વાત કરતા જણાવ્યું કે.
પરબત દબા લાલજી દબાસિયા મારાથી અવર જવર અવારનવાર આવતા જતા અને મને લાલચ દેતા કે હું તમને જિંદગી સાચીશ, અને પછી આવી રીતે દગો કરી નાખ્યો.
અ, કેટલો ટાઈમ હાલ્યો આ બધું તમારું?
આ મારું લગભગ પંદર વર્ષથી ચાલુ છે, બે મહિના પહેલે સુધી. મને એમના એમની દુકાનમાં ભગવતી ઇલેક્ટ્રોનિક અને પછી મારા ઘરે કોક કોક દિવસ આવતા જતા, અને પછી આબુ અંબાજી અને આપણે મુંબઈ.
અ, શું થયું પછી તેમ?
પછી ઓચિંતાનો અમારો પૈસાના બારામાં ઝઘડો થયો.
હમ.
એમાં પછી એમણે મને જવાબ દઈ દીધો એ કે હું તને બોલાવીશ નહીં, તારા ઘરે નહીં આવું, ને અમારે જેમ તેમ વર્તન કરવા માંડ્યા.
એટલે તમારું શું મૈત્રી કરાર હતું કે તમારા લગ્ન થયેલા હતા એવું કંઈ?
ના, કંઈ હતું નહીં.
ખાલી પ્રેમ સંબંધ જ હતા?
હા, પ્રેમ સંબંધ હતો ખાલી.
હમ, બરાબર. ને શું બોલતા હતા તમને એ?
એ એમ કહેતા કે હું તને સાચીશ, મારા ધણીને મુકાઈ દીધો, તને મૂકીશ નહીં જિંદગીમાં, મારે બધી કેટલી મિલકત છે, આપણે શું નામ છે, ખેતી છે, વાડી છે, દુકાન છે, એમ કહેતા. એટલે મેં
અને પોતે પરણેલા છે?
હા, લગ્ન કરેલા છે એમને, બે બે દીકરા ને એક દીકરી છે.
અ, કયા ગામના છે?
માનકુવાના.
અ, આ બાબતે પછી તમે પોલીસમાં ફરિયાદ કરી?
હા, પછી મેં પોલીસમાં ફરિયાદ કરી.
હમ.
મારી કંઈ માંગ નથી, હવે જે કાયદેસર થાય એ લોકો કરે.
એટલે પકડાઈ ને સજા મળવી પડે.
હા, સજા મળવી જોઈએ એને. હા, મારી જિંદગી બગાડી એટલે એને સજા મળવી જોઈએ.